નારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાને નાસ્તો આપી દીધો છે દયાળુને, મસ્ત મસ્ત નાસ્તો આપી દીધો છે. ને ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. જય સામના તુલસીજી, કેમ છો? મજામાં છો તુલસીજી? ચાલો બહારનું વ્યૂ બતાવી દો. બહુ ઠંડી છે હો, બહુ એટલે બહુ ઠંડી છે. આવી રીતે છે ઠંડી, દેખાય? બહુ ઠંડી છે. ઘરમાં કરો, ઘરમાં ઘરમાં આવી જાઓ, બારે રેવાય એવું નથી હો. એ તો જ્યારે હું પાણી રેડવા જાઉં ને ત્યારે જ, પાણી રેડવા જાઉં ને ત્યારે જ કપડાં સુકાય છે, જોવાય નહીં હો. ચાલો બધા ચાય પીવા ને, ચાલો બધા ચાય પીવા. અને આ વિડીયો સાથે ગઈકાલે હું શોપિંગમાં ગઈ હતી, એ વિડીયો આવશે તો પ્લીઝ. ચાલો બધા ચાય પીવા, મસ્તનો ચાય પીવા. ચાલો બધા ચાય પીવા. અને આજે બનાવવાની છું મગ ને ભાત. આવી રીતે ભાત થઈ ગયા છે, આજે મગ ભાત બનાવવાની છું. અને નાસ્તામાં છે ને મને કંઈ ખાવું નથી આજે. નાસ્તામાં મગ ભાત બનાવ્યા ને નાસ્તામાં મારે કંઈ ખાવું નથી, મને ખાલી સેવ મમરા જ ખાવા છે. ખબર ને આજે ખાવાની ઈચ્છા નથી કે કાલે મેં મોદક બનાવ્યા હતા ને, તો મેં છે ને મોદક ખાઈ લીધા બે ત્રણ, તો માફ કરજો. ને આ વિડીયો સાથે છે ને ગઈકાલે હું શોપિંગમાં ગઈ હતી ને એ વિડીયો આવશે, જોઈન્ટ આવશે. એન્ડ સુધી વિડીયો જોજો, શેર સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો. ના કર્યું હોય તો પ્લીઝ ફોલો પણ કરજો, લાઈક પણ કરજો ને સબસ્ક્રાઈબ કરતા તો ના જ ભૂલતા ને શેર કરતા ના ભૂલતા. Thank you so much, bye bye.
મારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માંગુ છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપો તમારા ચરણો સંગ રે, આપો તમારા ચરણો સંગ રે, બીજું મને આપશો, મને આપશો માં. આપો પ્રેમાનંદને હજૂર રે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. એ જ અરજી દયાનિધિ દેવરી, બીજું મને આપશો એ મને.
ચાલો, અમે આવ્યા છીએ શાક લેવા. શાક કંઈ છે નહીં તો શાક લેવા આવ્યા. ચાલો બધા શાક લેવા. બાસ્કેટ લઈ લીધું. અહીંથી લેવું હે છે એમ તો બધું. હારો, ત્યાંથી લઈએ. હાલો, પપ્પાની ઈચ્છા નથી અહીંયા શાક લેવાની.
Wow, look how many type
Yes, 1 2 3. લો, કેટલા બધા રીંગણા છે.
green one.
Quality રીંગણા. 1 2 3 4 5 6 7 8, 8 types, 8 types રીંગણા. 8 પ્રકારના રીંગણા. કોઈને ખાવા હોય તો લેજો. રામનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. અમારા વિડીયોમાં સ્વાગત છે. અમે આવ્યા છે સુપર માર્કેટમાં શાક લેવા, પટેલની દુકાન. પટેલ દુકાન, પટેલ. ઉભા રહ્યો પપ્પા. હું છે ને મને બીજે ક્યાંય મળતું જ નથી. આ છે ને કેમિકલ બીજે ક્યાંય નહીં મળતું, અહીંયા જ મળે છે. શું લઈએ, શું લઈએ ને શું ના લઈએ? સુગર છે, સુગર નથી લેવી. બીજું શું લેવું? બીજું શું લેશું આપણે? મમ્મી કહેતા હતા લોટ લેવાનો. જો ઇન્ડિયન મસાલા. મમ્મી એમ કહેતા હતા એને લોટ લેવો છે બાજરીનો, બાજરીનો આટો, બાજરીનો આટો, બાજરીનો આટો. પછી આપણે ગોળ લેવા આવ્યા છે. ગોળ કેટલો મોંઘો થઈ ગયો છે. પ્રાર્થના કરો કે રેસીપી બને અમારાથી. રેસીપી તો બને, રેકોર્ડ થવામાં બહુ અઘરું લાગે. રેકોર્ડ કરીએ ને બનાવશું, બનાવશું, ચોક્કસથી બનાવશું. જ્યાં એગલેસ કેક છે, એગલેસ કેક આવી રીતે હું બનાવવાની છું. આવી ડિઝાઇનની ટ્રાય કરીશ. તમે બધાને રેસીપી શેર કરશું. પ્રાર્થના કરો. સોહરણ સોહરણ. ચાલો, હું મિર્ચીમાં જાઉં છું શાક લેવા. આવો અમારી સાથે શાક લેવા. જાઉં છું શાક લેવા. પપ્પા આગળ જતા રહ્યા. આ છે અમારી બસીસ, આમાં યુકેની બસીસ કેવી ગંધારી બેરી જો, કેમ કે સ્નો છે એટલે. શાક લેવા આવી છું મિર્ચીમાં. શું લેશું? વેજીટેબલ તો લેવું જ પડે. આપણે રહ્યા વેજીટેરિયન, તો વેજીટેરિયન લેવું પડે, બરાબર. મૂળા લેશું. ઘણો ટાઈમ પછી આવી મૂળા લેવા. Sorry sorry uncle. મૂળા લેશું, પણ જો તો ખરા, કિલોનો એક કિલોનો એક મૂળો.
How much?
હા, મૂળો કે એવડા મોટા મૂળા, બહુ જ મોટા છે મૂળા.
£1 each.
શું કરશું? હે, કઈ નહીં, નાના ગોતી આપણે. કે આના ખારિયા બહુ ફાઇન થાય અને આ ખારિયા બહુ ફાઇન થાય. हाँ, this is मूली का पान है. ये मूली के पान है, इसका है पान.
नहीं नहीं, ये साग है, साग।
ये साग है. ओके भैया, ओके, नो प्रॉब्लम. अभी क्या लेंगे हम? ये मेरा है, ओके, मैंने लिया है.
ठीक है।
ये छोटे नहीं है, ये लेना है.
ऐसे ही है।
ओके भैया, ये वापस रख देती हूँ. सॉरी. हाँ, मेथी अच्छी है, महंगी है. मैं मेथी कहते हैं इसको, इसको मेथी कहते हैं भैया, इसको इसको.
हाँ जी, मेथी कहते हैं, मेथी कहते हैं। इसको मेथी कहते हैं।
हाँ भाई, देखो तो सही, दो पान है इसमें.
तो मैं क्या करता हूँ, मैंने थोड़ी पैक।
ए 1.5 pound. Oh my God, 2 for 150. खाने दो. My God, જો બે લઈએ ને તો 1.5 પાઉન્ડ નહીં, આમ આ એટલી મેથી આવે છે. ઓ ગોડ, આ મેથી ખવાય? આ મેથી ના ખવાય હો, બહુ મોંઘી છે. સોરી સોરી, कहाँ गए हमारा બાસ્કેટ? બાસ્કેટ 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 લઈ લ્યો બાસ્કેટ. મૂળા લીધા, આ મૂળા મૂકવા છે. એક મોટી બેગ લઈ લ્યો. ઊભા રહ્યો. મરચા બહુ સરસ આવ્યા છે, એટલા મસ્ત છે. આના અથાણું બહુ ફાઇન થાય. આપણે અથાણું બનાવશું. મરચા અત્યારે શિયાળામાં મરચા ખાવા જોઈએ, બહુ ફાઇન મરચા છે. ચાલો આપણે શાકભાજી લઈ લઈએ. જો હે થોડા, એ તમારા હાટું, હું મારા હાટું લઈ લઉં. ચાલો અમે મરચા લઈ લઈએ. આ છે ટમેટા, મસ્ત. આ મિર્ચી છે, મિર્ચી. કોઈને આવવું હોય તો વાવા મિર્ચી, વાવા મિર્ચી, વાવા મિર્ચી. આવજો બધા શોપિંગ કરવા. જો આ છોકરો છે ને, જો મૂકે છે, જોયું? શું મૂકે છે? શું મૂકે છો? હે?